જોહાર સાથીઓ, ધાનપુર પોલીસ સ્ટેશનની અંદર ધાનપુર પીઆઈ દ્વારા બચુભાઈ ખાબડ પર ગુનો દાખલ કરવામાં આવ્યો નથી, જેથી આદિવાસી સમાજમાં ગર્ભિત ગુસ્સો થઈ ગયો છે અને એ ક્યારે પણ ફૂટી નીકળે છે એવું આદિવાસી સમાજ કહે છે.
તો કોઈ વાંધો આવે નહીં. એટલે જે ફર્મો બને એ તમારા ગામની અંદર ભેગા થઈને સાંજે પંચ ભરીને હતી 50 50 અરજીઓ કરાવીને આરપીએડી કરવાની. એ આરપીએડી કરીને અહીં મોકલો, એસપીને મોકલો કે ભાઈ હમુને ખરેખર દુઃખ થયું છે કે જે આતંકવાદી કીધા છે એનો અમે છોડવાના બરાબર છે.
નથી.
આ તમે જેટલું લાંબુ કરી રહ્યા એટલું અમે હજુ નહીં છોડવું અને છેલ્લે એ રક્ત કાઢવું જ, એમાં કોઈ શંકાને સ્થાન નહીં મળે. બરાબર છે. એટલે આપણે બધા આજે જે ખરેખર કાયદામાં રહ્યા બધા બધા એમ જુનૂન તો સડી ગયેલું કે કંઈક કરતા એમ કેમ, પણ શું છે, કાયદા હાલાની જોગવાઈ એવી છે ને કે એમાં આપણે કંઈક ના કંઈક ગુલામની આવી જાય ને એ આપણે ધ્યાન રાખ્યું બધા અને બધા શાંતિથી રહ્યા. એને જે જવાબ આલ્યો એ બધા આટલીક વારમાં જ કઈ પતી ગયો એમ બી થયું અને બધા શાંત રહ્યા. એ બદલ તમામનો જેટલા પણ આવ્યા હતા, સંતો, મહંતો, વડીલો, યુવાઓ, સાથીઓ, મિત્ર વર્તુળ, બધાને હું દિલથી આભાર માનું છું. આયોજન સમિતિ વતી આભાર માનું છું. ધાનપુરના યુવાઓ, આદિવાસી સમાજના યુવાઓ વતી આભાર માનું છું. આ ખાસ જે છે એ આવી લડાઈઓ ઘણીવાર વર્ષો સુધી ચાલતી હોય છે, પણ જેમ મહીસાગરવાળા કેસની અંદર માફી નથી માંગી અને એફઆઈઆર નથી થઈ, એવી જ રીતે અમિત શાહે પણ આંબેડકર જે બંધારણના રચયિતા ઘડવૈયા કહેવાય છે, તો એના વિરુદ્ધ પણ ટીકા ટિપ્પણી દરમિયાન પણ એફઆઈઆર નથી થઈ. પણ તો છતાંય કોર્ટના દરવાજા ખુલ્લા છે, પોલીસ સ્ટેશનના દરવાજા એને ખુલ્લા જ રાખવા પડે. બરાબર. એ એમ કે ભાઈ આ તપાસ પૂર્ણ થઈ, આ બાબતે હવે પૂછવા આવવું નહીં, પાછું હતી જવાય ને પાછું હતી જવાય ને પાછું હતી જવાય, એ કઈ રોકી શકતો નથી. બરાબર છે. એટલે હિમાં જવાય પાછું હતી. કાલ એકલો જ એમ બી પૂછે પેલાનું શું થયું એમ બી પૂછી શકાય. બરાબર. પણ એવું પૂછવાનું મજા ક્યારે આવે? એક આરપીએડી ની અરજી કરેલી હોય તો અમુક પાછા ઘેર બટા બટા એમ કે હાલું શું થયું એમ નહીં, જાતે બી કરવાની, બધા કરવાની. અને આ અરજી આપણે સાબરકાંઠાવાળા બી કરે, સુરતવાળા બી કરે, બધા પોતપોતાની રીતે જીને જીને લાગ્યું હોય એ બધા જ કરે. અને જીને નહીં લાગ્યું હોય એને ગોદો મારીને કે હા તને નથી લાગ્યું કે તું હતી કરે. બરાબર છે. એટલે બધા અરજી કરે તો આનો એક પ્રભાવ પડે અને આ હજુ મજબૂત થાય. છેલ્લે આજે આ બન્યું છે એમાં સિંગલ તપાસ ચાલી. એ સિંગલ તપાસની અંદર આમાં ફક્ત ને ફક્ત ક્યાંક દબાણ છે, રાજનીતિક દબાણ છે એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, બરાબર છે. અને ક્યાંક લાંબા સમયે આ જે આપણે અત્યારે જે કરી રહ્યા છે ને એ એમ કહેવાય ને કે ગર્ભિત ગુસ્સો કહેવાય, આ ગર્ભિત ગુસ્સો કહેવાય. એને કાયદાની જોગવાઈમાં સામે ગુનો કરી દો અથવા તો એને ફરિયાદ દાખલ કરી દો તો અમારો ગુસ્સો શાંત થઈ જાય. પણ આ ગર્ભિત ગુસ્સો ફરિયાદ ના કરવાથી જો કાલ ઉઠીને બળવો થઈ જાય તો એની જવાબદારી કોણ લે?
પોલીસ પ્રશાસન.
પોલીસ લે, બરાબર છે. આ ગર્ભિત ગુસ્સો શાના માટે છે? અમારી ફરિયાદ લઈ લો, તમે ટાટા પડી જાય. પણ એ ગર્ભિત ગુસ્સો ધીરે ધીરે વધતો જાય, કારે ફરિયાદ નહીં લે તારે, અને ફરિયાદ લેવા હારું અમે ફરી તપાસ કરો, ફેર તપાસ કરો, ફેર તપાસ કરો, બસ કઈ જાઓ ચાલુ ને ચાલુ રહે. પણ આના માટે તમારે લાંબા સમય સુધી લાગી રહેવું પડે, બરાબર છે. અને આ જે વસ્તુ છે એની અંદર તમે આને સમજજો કે આ વસ્તુ.